ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થયા બાદ સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું છે. ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થયા બાદ સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું છે. હિંમતનગર શહેરમાં આવેલી નવી સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રી ઓપીડી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં નાગરિકો કોવિડનો ટેસ્ટ કરાવી શકશે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં કોવિડના ત્રણ અલગ વોર્ડ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. એકસાથે 500થી વધુ કોવિડના દર્દીઓને આઈસીયુ સહિતની સારવાર આપી શકાય તે માટેની હોસ્પિટલ તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો આજે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે કોવિડ વોર્ડમાં વ્યવસ્થાનું નિરીક્ષણ પણ કર્યું હતું.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પરેશ લીલાધરિયા છે અને હું મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ છું જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, હિંમતનગર. હવે હાલમાં આપ સૌ જાણો છો તેમ ભારતની અંદર કોવિડના કેસો નોંધાયા છે. જે ઓમિક્રોન વાયરસ છે, આપણો પહેલાં હતો એનો વેરિયન્ટ છે અને જે JN.1 variant છે. હવે આના જેટલા પણ કેસો પૂરા ઇન્ડિયામાં નોંધાયા છે અને ગુજરાતમાં પણ નોંધાયા છે, એ એકદમ માઇલ્ડ પ્રકારના કેસ છે, એટલે આનાથી જે લોકોએ છે એમાં ગભરાવાની જરૂર નથી. વધુમાં આની અંદર એક mild flu like symptoms પેશન્ટમાં જોવા મળે છે, છતાં પણ આપણે આપણા સેટઅપમાં હોય કે સ્ટેટ લેવલની હોય કે નેશનલ લેવલ કે નજીકના જે પીએચસી હોય કે મેડિકલ કોલેજ હોય ત્યાં જઈ અને તમે આ ટેસ્ટિંગ કરાવી શકો છો. અને આપણે બી અહીંયા આગળ એના ભાગરૂપે ફ્રી ઓપીડી ચાલુ કરી દીધી છે, તેમજ આપણે પાંચમા માળે બે આઈસીયુ અને એક વોર્ડની પણ તૈયારી કરી નાખી છે. એટલે આને આ સંદર્ભે આ વાયરસને લઈ અને આમાં કોઈએ પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી.